નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, બેંક ઓફ બરોડાના ગ્રાહકો માટે મોટી ખુશ ખબર આવી છે. જો તમારું બેંક એકાઉન્ટ બીઓબી એટલે કે બેંક ઓફ બરોડા અથવા તો કોઈ અન્ય બેંકમાં છે, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્ત્વના છે. મિત્રો, હમણાં જ બેંક દ્વારા યુપીઆઈ અને એટીએમ સંબંધિત બે મોટા અપડેટ બહાર પાડ્યા છે. મિત્રો, એક બે અપડેટ કયા કયા બહાર પાડ્યા છે તે વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. મિત્રો, તે પહેલાં મારી ચેનલ ઉપર જે નવા છે તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. મિત્રો, હવે આપણે યુપીઆઈ દ્વારા એટીએમમાંથી પણ હવે તમે રોકડ રકમ ઉપાડી શકો છો. મિત્રો, એક નવું અપડેટ આવ્યું છે કે યુપીઆઈ દ્વારા પણ તમે એટીએમમાંથી રોકડ રકમ તમે મેળવી શકો છો. આ નવી સુવિધા માત્ર બેન્કિંગને સરળ બનાવતી નથી, પરંતુ સુરક્ષામાં દૃષ્ટિકોણથી પણ એક મહત્વપૂર્ણ બનાવવામાં આવી રહ્યા છે. મિત્રો, યુપીઆઈ દ્વારા કોઈપણ બેંકના એટીએમમાંથી રોકડ રકમ ઉપાડવા માટે ફક્ત તમારે સ્માર્ટફોન અને યુપીઆઈ એપની જરૂર પડશે. આ પ્રક્રિયા તમારા માટે ખૂબ જ મહત્ત્વની છે અને આસાન છે. આ પ્રક્રિયા ખૂબ જ સરળ છે. મિત્રો, આ સુવિધાનો લાભ લેવા માટે હવે તમારે કોઈપણ નજીકના એટીએમમાંથી ખાસ કરીને મુલાકાત લેવી પડશે, એ જે તમને યુપીઆઈ રોકડ ઉપાડવાની તમને સુવિધા આપે છે. તો તમારે સૌપ્રથમ એટીએમમાં સ્ક્રીન ઉપર યુપીઆઈ વિકલ્પ તમારે પસંદ કરવાનો રહેશે. હવે તમારી યુપીઆઈ એપ્લિકેશન દ્વારા સ્ક્રીન પર જે પ્રદર્શિત ક્યુઆર કોડ તમારે સ્કેન કરવાનો રહેશે. ત્યાર પછી હવે તમારી યુપીઆઈ એપ્લિકેશનમાં જે રકમ તમે ઉપાડવા માગો છો એ તમારે દાખલ કરવાની રહેશે. ત્યારબાદ જે તમારું યુપીઆઈ પિન હશે એ તમારે દાખલ કરીને વ્યવહારની તમે પુષ્ટિ કરી શકો છો અને એ પછી તમે રોકડ રકમ મેળવી શકો છો. મિત્રો, એકવાર ટ્રાન્ઝેક્શન સફળ થઈ જાય તે પછી તમે એટીએમમાંથી રોકડ રકમ તમે ઉપાડી શકો છો. મિત્રો, આ સુવિધા બધી જ બેંકમાં લાગુ કરવામાં આવી છે. મિત્રો, આ સુવિધાનો લાભ લેવા માટે નજીકના એટીએમમાં તમે જઈ શકો છો. મિત્રો, યુપીઆઈ પેમેન્ટ આજે એક મહત્ત્વપૂર્ણ ચૂકવણીનું માધ્યમ બની ગયું છે. આના દ્વારા તમે માત્ર પૈસા ટ્રાન્સફર કરી શકો છો, પરંતુ તમે એટીએમમાંથી રોકડ રકમ પણ તમે ઉપાડી શકો છો. યુપીઆઈનો ઉપયોગ કરવો હવે સરળ અને સુરક્ષિત બન્યો છે અને તમને બેંક શાખા અથવા એટીએમ કાર્ડ વગર પણ હવે તમે બેન્કિંગ સેવાઓનો ઉપયોગ તમને કરવા આપે છે. મિત્રો, બેંક ઓફ બરોડા દ્વારા એક નવી સેવા આપવામાં આવી છે. મિત્રો, બેંક ઓફ બરોડાએ આ નવી સુવિધાના અમલીકરણમાં અગ્રણી ભૂમિકા ભજવી છે. આ પગલું બેન્કિંગ સેવાઓના ખાસ કરીને ડિજિટલાઇઝેશનને વધુ વધારશે અને ગ્રાહકોને વધુ અનુકૂળ અને સુરક્ષિત બેન્કિંગ અનુભવ પ્રદાન કરશે. આ સુવિધા ખાસ કરીને બેંક ઓફ બરોડાના ગ્રાહકો માટે ફાયદાકારક રહેશે, કારણ કે તેઓ હવે ડેબિટ કાર્ડ વગર પણ આ રોકડ રકમ ઉપાડી શકશે. તે વિશે આપણે વાત કરીશું.
બેંક ઓફ બરોડાએ ટ્રાન્ઝેક્શન ફીની સંખ્યામાં પણ વધારો કર્યો છે. બેંક ઓફ બરોડા અને અન્ય બેંકોએ એમની જે પોલિસી અનુસાર ગ્રાહકોને એક મહિનામાં ચોક્કસ સંખ્યામાં ફ્રી ટ્રાન્ઝેક્શનની સુવિધા પૂરી પાડી છે. આ પછી દરેક જે વધારાના વ્યવહારો હશે એની ઉપર નજીવી ફી લાગુ થઈ જશે. આ પગલું બેંકો માટે આવકનો સ્ત્રોત બની શકે છે, જ્યારે ગ્રાહકોને એમના ટ્રાન્ઝેક્શન નંબર પર પણ ધ્યાન આપવું પડશે.